માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત થી તામિલનાડુ વ્લોગ Day 2માં. અને જો આટલાથી વ્લોગ ખતમ કર્યો હતો ભવાની હોટલથી અને આટલાથી જ ચાલુ કરીએ છીએ. તો વાગ્યા છે લગભગ 7:30 વાગી ગયા, 6 વાગે નીકળવાનું હતું આમ તો, પણ ટાઈમ થઈ ગયો 7:30, કારણ કે વખત ખુલતી નથી. એટલે વોચમેનને કીધું કે ભાઈ હું જ્યાં ઉઠું ને તાણે હું ઉઠીને નીકળી હતો. અને ફાધર આવી ગયા અમદાવાદ અને હવે આપણે નીકળીએ તો બે જણા ટાઈમ ટુ ટાઈમ પહોંચી જાઓ વાસદમાં. તો વાસદ એને લઈ અને નીકળી જાઓ. તો ફટાફટ હેડીએ મિત્રો. તો વાસદવાળા હાઈવે ઉપર ચડી ગયા છીએ, વડોદરા, સુરત, વાસદ. હા, મેઘ રાજા આયા. જો કેમેરો સાફ કરવા દે ભાઈ. મોહન મુરલી વાળા. આ જો બાપુ પેહી ગયા અંદર. વાહ, મને કાઢવો કાઢવો પડશે. થોડી ગાડી આગળ લઈને પછી કાઢો. પંચર ના પડે તો સારું, નકર લોચા મળાવશે. હવે ગાડી આગળ લઈ લો. ભાઈને કાઢ નાખ્યા જો. અને હવે પોણી વેણીને ચેક કરવું પડશે કે પંચર નહીં ને ટાયર. તો પોણી વેણીને ચેક કરી દઈએ અને આરે બોલ્ટ નાખી દઈએ સાઈડમાં, કારણ કે કોઈ બીજા ગાડીવાળા બાપા હેરાન ના કરે. તો પોણી વેણીને ચેક કરી લઈએ. તો લીકેજ બીકેજ કોઈ નહીં, એકદમ પરફેક્ટ છે બધું. બીજા ટાયર ચેક કરી અને વાસદ 8.25 કિલોમીટર હોયથી, તો ટાયર બાયર ચેક કરીને નીકળીએ. તો કોકરા બોકરા ચેક કરી લીધા હા ને, હવે નીકળીએ. પપ્પા આવી જવા થયા છે તો હું એ પોકી જવું કેમ જઈને. તો પપ્પા આવી ગયા હતા વાસદ. તો કેવું ચાલે કહો? આ જો પેલાથી સ્ટોક.
બોલો કા.
ઓ ગાડી પર આવી ગયા. હવે જઈએ કેરલા.
કેરલા કે તામિલનાડુ પેલા હારું.
તામિલનાડુ.
હા, તો આવી ગયા છે ગાડી ઉપર અને પહોંચ્યા છીએ વાસદ પાસ કરીને વડોદરા પહોંચીએ છીએ અને ખાવા બાવાનું ખાઈ લીધું મારવાડાનું હોટલે 240 રૂપિયાનું ઠેકાણા વગરનું. આપણે કાઠિયાવાડી જેવું કોઈ ખાવાનું ના હાલીએ કે એ હાથ ખબર પડી ગઈ આપણે નહીં. કાઠિયાવાડી જેટલું ખાવાનું કોઈ ના હાલીએ કે આ ખાવાનું ડફળો થાય એમાં.
સમજ્યા તો.
તો હેડીએ હવે આગળ. તો ગાડી વાળવા આવ્યા હતા બ્રિજ ને તો, પણ આ બ્રિજ ને આપણી ગાડી જાય એમ નહીં. તો બેજો, ટ્રાફિક વળવા વાળાનું જ છે, ના જાય શું કરી.
જવા ચલા.
આપણે ગાલવી નહીં, કારણ કે આપણે સર લોબુ ટેન્કર, સોરી ઊંચું ટેન્કર, એટલે આપણે ના જાય. તો સુરત પહોંચવા થયા છીએ અને ટ્રાફિક આવું ને આવું રહે, ઘડીક ચાલુ થાય ઘડીક બંધ થાય. નહીં પણ
હા.
આવું ને આવું ટ્રાફિક રહે, ઘડીક ચાલુ થાય ઘડીકમાં પાછું એમને હેડવા માંડે. ભાઈ આરામ કરી રહ્યા જોરદાર. ટ્રાફિક થાય છે ઓના લીધે 3 લેન છે, ઓય બ્રિજ ઉપર થાય છે 2 લેન, એના લીધે ટ્રાફિક થાય છે. તો આ જો બધા રોડ ખાધા વાળા. ટ્રાફિક થઈ ગયું છે ફરી એકવાર કામરેજ પગતા પગતા. આ જો આ છે.
ટર્ન મારવાનો ટ્રાફિક છે દિવસનો. યુ ટર્ન આપ્યો જ છે,
આપણને
બધા યુ ટર્ન મારે ને
એટલે વાહ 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 પાછા.
હમ હમ
આપણે સીધું જ જવાનું. જોજે પાછા.
બરાબર. જાઓ દે, જાઓ દે, જાઓ દે, જાઓ દે, જાઓ દે, જાઓ દે.
તારી માની પૂછ મારો જાગર વાળા. હા, તો હમણાં હાથ કર. પેલા હું હતો અહીં.
હમ તો ખટારા વાળાના હવે મેણિયા પડી ગયા હતા. હવે ટ્રેક્ટર વાળા ભાઈએ લઈ લીધું. હે, હવે હાલવા ના પાડે છે. હા, અહીં એસટી ડ્રાઈવરે ઊભી રખાઈ જો. એ નાખ્યું જો, નાખી દીધું.
લઈ લે લે.
તાણ એની અચાનક ઉતરીને લેવા જ વચ્ચે પેલા ભાઈએ પડાવી લીધું. પેલો ઉભો જો, આ ઉભો જો. આ પીછે ગિર ગયા, પીછે પડા હે. મિત્રો, આવી ગયા છીએ કામરેજ, કામરેજ, કામરેજ. તો આપણે આવી ગયા છીએ. ચોકણ આવી ગયા બાબા?
પલસાણા.
પલસાણા આવી ગયા છીએ અને અહીંથી મારીએ છીએ હવે ધુલિયાવાળા રોડ ઉપર. તો જો, અહીંથી પલસાણાથી ખાલી સાઈડ એટલે આરે નેકર છે નવાપુર બોર્ડર ને, આરે આવશે નવાપુર બોર્ડર, ઓયકણ નવાપુર સોનગઢ, સોનગઢ બોર્ડર.
નવાપુર સોનગઢ.
જીઓના પંપે ડીઝલ ભરાયું અને ટી શર્ટ બતાવો બા. અરે પોળી કરે એ આ ટી શર્ટ આલી જો, 300 લીટર ડીઝલ ભરાય, આ ટી શર્ટ આલી, મસ્ત ટી શર્ટ ને બા. હા જો, જીઓમાં ડીઝલ પુરાય ટી શર્ટ આલી. આ ચલો પંપ આર્યો લગભગ
આ હોય બારડોલી.
બારડોલી, બારડોલી તો પુરાયો છે અને ત્યાંથી ટી શર્ટ આલી છે મસ્ત. તો હવે હેડીએ, ડીઝલ બીઝલ ફૂલ થઈ ગયું એકદમ. તો હવે જમવાનો કોઈ પ્રોગ્રામ કરીએ, જમવાનું જોઈએ. જો મેળ આવે તો બનાવી દેવું, નકર પછી હોટલમાં ખાવું પડશે. તો સામાન લાયા છીએ બધું, 1200 રૂપિયામાં પડ્યા હોય કે નહીં. તો શું જો સામાન આપણો
સામાન
હા, એક મિનિટ બતાવીએ. આ રહ્યો જો બધો સામાન. આ એક તિરુપતિની તેલની બોટલ, વર્લ્ડ કપ, અને આ રહ્યો આપણો ખજાનો. બે લીધી છે તાનસન અને ત્રણ લીધી છે વિમલ અને ડુંગળી બટાટા અને આશીર્વાદ આટો. આટલું વસ્તુ, ચાર વસ્તુ થઈને કેટલા થયા? 1200 રૂપિયા થયા આટલા ચાર વસ્તુના થઈ. તો વધારે પૈસા ઓના જ છે, મેન પૈસા, કારણ કે જો તામિલનાડુમાં ના મળે, મહારાષ્ટ્રમાં ના મળે. મહારાષ્ટ્રમાં મળે ખરી પણ 10 રૂપિયા એકના, પોચવાળીના 10 રૂપિયા. અને મહારાષ્ટ્રમાં પણ હંતાડીને રાખવા, હંતાડીને મેલ દેવાની, કારણ કે જો ભાળી જાય ને તો લોચા પડી જાય પછી.
પછી પછી.
લો, આ પાછી કરું. હા, પકડો. હા, બધું અંદર મેલ દો. અને અત્યારે આપણે પહોંચવા થયા છીએ વ્યારા, પહોંચવા થયા છીએ. 20 કિલોમીટર વ્યારા બાકી છે. આ બોટલ મેલ દો તેલની. બસ, હવે હેડીએ અને બોર્ડર પાસ કરી દઈએ નવાપુર વાળી, પછી હોટલ ઉપર મસ્ત રીતના ગાડી એટલે પાર્કિંગ કરી અને સુઈ જઈએ. તો મિત્રો, મહારાષ્ટ્ર બોર્ડર અત્યારે પાસ કરી લીધી છે, નવાપુર બોર્ડર, અને એપેક્સ હોટલ ઉપર જમી બમી અને અત્યારે હોઈ ગયા છીએ. જોઈએ, અત્યારે ઊંઘવાનો પ્રોગ્રામ કરીએ છીએ અને સવારે વહેલા 5 વાગે ઉઠીને હેઠશું. તો આજના દિવસનો વ્લોગ આટલા ખતમ કરીએ છીએ મિત્રો. તો વ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો મળીએ ડે 3માં.